નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, તો અહીં ક્લાસ નંબર નાઇનમાં પહોંચી ગયા છે. જો અગાઉના ક્લાસ ના જોયા હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મળી જશે અને પ્રેક્ટિસ માટેના પેપર પણ તમને ત્યાં આગળ અવેલેબલ થઈ જશે મિત્રો. તો અહીંયા આગળ આપણે આજનો ટોપિક શું જોવાનું છે મિત્રો? સંખ્યાઓના પ્રકાર. તે આપણે અગાઉના ક્લાસમાં શું જોયું હતું? સંખ્યાઓના પ્રકાર તો જોયા હતા, પરંતુ ત્યાં આગળ આપણે માત્ર ને માત્ર શું કરી હતી? એની ચર્ચા જ કરી હતી. પરંતુ અહીંયા આગળ આપણે થોડુંક એને ડીપમાં સમજવાનો પ્રયાસ કરીશું, કેમ કે આપણે સંખ્યા પરિચય જેવા ચેપ્ટરને આપણે ગણિતમાં જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં કેવી રીતે ઉપયોગી થાય છે એના આધારે આપણે જોવાનું રહેશે મિત્રો. તો સૌથી પહેલાં આપણે સંખ્યાના ચાર પ્રકાર જોયા હતા. મેઇન કયા હતા મુખ્યત્વે? એક હતી પ્રાકૃતિક સંખ્યા, બીજી હતી પૂર્ણ સંખ્યા, ત્રીજી હતી પૂર્ણાંક સંખ્યા અને હવે આપણે સમય સંખ્યા વિશે પણ થોડું ઘણું જોવાનો પ્રયાસ કરીશું બેટા. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે? તમારે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે, ત્યાં આગળ પેપર મળી જશે. સાથે સાથે તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાનું છે. તો હવે તમારું ફૂલ ફોકસ આ ક્લાસ પર રાખજો, જેથી કરીને તમે સંખ્યા વિશે માહિતી મળી રહે. તો ચલો આપણે સંખ્યા વિશે માહિતી મેળવી લઈએ મિત્રો. તો સૌથી પહેલાં બેટા આપણે કઈ જોઈ હતી સંખ્યા? પ્રાકૃતિક સંખ્યા. કઈ હતી? પ્રાકૃતિક સંખ્યા. તો પ્રાકૃતિક સંખ્યાનો મતલબ શું થાય કે એકથી ચાલુ થાય, બે, ત્રણ, છેક છેક ક્યાં સુધી હોય? અનંત સુધી હોય, એટલે કોઈ પણ લિમિટ હોતી નથી. ઓકે, ચલો બીજી કઈ સંખ્યા જોઈ હતી? પૂર્ણ સંખ્યા. તો પૂર્ણ સંખ્યાનો મતલબ શું થાય? જીરોથી ચાલુ થાય, એક, બે, ત્રણ, છેક ક્યાં સુધી હોય મિત્રો? અનંત સુધી હોય. ક્યાં સુધી હોય? અનંત સુધી હોય. ચલો ત્રીજી સંખ્યા જોવાની છે પૂર્ણાંક સંખ્યા. કઈ સંખ્યા જોવાની છે? પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યાનો મતલબ શું થશે? પૂર્ણાંક સંખ્યાનો મતલબ થશે કે ઋણ સંખ્યા આવે, ઋણ ત્રણ, ઋણ બે, એટલે આ બાજુ અનંત આવે, વચ્ચે જીરો આવે, પછી એક, બે, ત્રણ, છે ક્યાં સુધી આવે? અનંત સુધી આવે. એટલે એનો મતલબ શું થાય બેટા કે આપણે સમજીએ કે ઋણ સંખ્યા આવે બધી, પછી શૂન્ય આવે અને પછી ધન સંખ્યા આવે. ઓકે, અને થોડુંક આગળ આપણે જઈએ તો આપણે અહીંયા આગળ શું જોઈએ? સમય સંખ્યા. તો સમય સંખ્યા શું છે? આપણે ધોરણ પાંચમાં ભણવામાં આવતી નથી, પરંતુ હું તમને કહેવા માગું છું બેટા, તમે આ તમે દરરોજે દરરોજ તમારા જીવનમાં ઉપયોગ કરો છો. કેવી રીતે? માન લો બેટા કે તમારે પચાસ ગુણની પરીક્ષા હોય, પચાસ ગુણની પરીક્ષા છે તમારા ક્લાસમાં. ઓકે, હા, તો હવે તમારે પચાસમાંથી શું કે પચાસમાંથી તમારે કેટલા આવ્યા? ત્રીસ માર્ક આવ્યા. તો તમે આને કેવી રીતે દર્શાવો છો કે આ પચાસ માર્ક હતા અને આ ત્રીસ માર્ક હતા, તો મીંડું ગયું, મીંડું ગયું, તો શું જવાબ આવ્યો? ત્રણના છેદમાં પાંચ. તો જ્યારે આ અંશ અને છેદના સ્વરૂપમાં સંખ્યા હોય એને આપણે શેના સ્વરૂપમાં દર્શાવીએ છીએ? સામાન્ય રીતે સમય સંખ્યા કહીએ છીએ. કઈ કહીએ છીએ?
સમય સંખ્યા કહે છે. થોડુંક હવે આમાં બે આગળ ડીપમાં ભણવાનું આવે છે, પરંતુ આપણને શેની જરૂર છે? આપણને માત્ર ને માત્ર બેટા આપણને શેની જરૂર છે કે આટલી સંખ્યા વિશે આપણને ખબર હોવી જોઈએ, જેથી કરીને આપણે એને સારી રીતે સમજીને આગળના દાખલાઓ સારી રીતે ગણી શકીએ. ઓકે મિત્રો, હવે આપણે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકારના એઝ એ પ્રાકૃતિક પૂર્ણ પૂર્ણાંક સંખ્યા વિશે આપણે થોડીક વધારે માહિતી મેળવવી પડશે. તો ચલો હવે આગળ આપણે એની માહિતી મેળવીએ. તો હવે આપણે શું કરવાનું છે મિત્રો કે સૌથી પહેલાં આપણે અહીંયા લખી દો, નોંધ કરી દો કે શું નોંધ કરવાની છે? સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર અને ભાગાકાર વિશે માહિતી. તો સમજવાનો પ્રયાસ કરો બેટા, શું છે? ચલો હવે હું તમને કહું એક વત્તા એક તો જવાબ કેટલો આવ્યો? બે. ચલો બીજો પ્રશ્ન પૂછું છું, ત્રણ વત્તા બે જવાબ કેટલો આવ્યો? પાંચ. તો હવે હવે અહીંયા સમજો બેટા, જીરો વત્તા હું બે કહું તો જવાબ શું આવશે? બે. ચલો જીરો વત્તા ત્રણ કહું તો જવાબ શું આવશે? ત્રણ. તો અહીંયા આગળ શું સમજ્યા કે જીરોને ગમે સંખ્યા સાથે ઉમેરો, જે શૂન્યને ગમે તે સંખ્યા સાથે સંખ્યા સાથે ઉમેરતા ઉમેરતા જવાબમાં કોઈ ફેર ના પડે. કોઈ ફેર પડે છે? નથી પડતો, ફેર પડતો નથી. તો અહીંયા આગળ એ શું છે? શૂન્ય એ સરવાળાનો શું છે? શું છે? ગુણક તરીકે ઓળખાય છે. ચલો હવે આટલી ખબર પડી ગઈ. હા, હવે થોડુંક બેટા આપણે બાદબાકીમાં જોઈએ. તો હવે બાદબાકીમાં જોઈએ તો બે માઇનસ ત્રણ કરું તો જવાબ શું કહે છે સાહેબ કે એક આવશે, પણ કેવા? માઇનસ એક. કેમ કે મોટાની નિશાની, મોટા કોણ છે? ત્રણ. તો ત્રણ આગળ કઈ નિશાની છે? ઋણની. તો એ નિશાની આપણે જવાબમાં આવે. ચલો હું કહું કે છ માઇનસ આઠ તો જવાબ શું આવશે? માઇનસ બે. ચલો આગળ જઈએ તો દસ માઇનસ બાર તો જવાબ શું આવશે? માઇનસ બે. શું આવશે જવાબ? માઇનસ બે. તો હવે આગળ જુઓ કે જીરો માઇનસ ત્રણ કરું તો જવાબ શું આવશે? ઋણ ત્રણ. પછી જીરો માઇનસ ત્રણ કરું તો જવાબ શું આવશે? ઋણ ત્રણ. પરંતુ હવે સમજો બેટા કે ત્રણ માઇનસ શૂન્ય કરું તો જવાબ શું આવશે? ત્રણ આવશે. ચલો અહીંયા આગળ બેટા સમજવા જેવું શું છે કે અહીંયા પણ ત્રણ છે, અહીંયા પણ ત્રણ છે, અહીંયા પણ શૂન્ય છે, અહીંયા પણ શૂન્ય છે. તો આપણે શું કરીએ? એકબીજાના સ્થાન બદલાય બેટા. શું કરીએ? એકબીજાના સ્થાન બદલાય. તો સ્થાન બદલાય તો જવાબ શું આવે છે? અલગ અલગ આવે છે. માટે શૂન્ય એ સરવાળા માટે છે નહીં. ઓકે, આટલી ખબર પડી ગઈ. હવે આપણે થોડુંક આગળ જઈએ બેટા. શું થોડુંક આગળ જવાનું છે? માની લે હવે અહીંયા આગળ થોડુંક સમજીએ. અહીંયા શેના માટે હતું? સરવાળા માટે, અને અહીંયા શું હતું? બાદબાકી માટે. તો ચલો સમજો શું છે કે જીરો વત્તા ત્રણ કરું તો જવાબ શું આવશે? ત્રણ. હવે ત્રણ વત્તા જીરો કરું તો જવાબ શું આવશે બેટા? ત્રણ. ચલો હવે આ જ વસ્તુને કે જીરો માઇનસ ત્રણ કરું તો જવાબ શું આવશે બેટા? માઇનસ ત્રણ. ત્રણ માઇનસ જીરો કરું તો જવાબ શું આવશે બેટા? ત્રણ આવશે. તો અહીં આગળ શું આપણે જોયું બેટા કે બંનેમાં બંનેમાં અંકો સમાન છે. અંકો શું છે? સમાન છે. શું છે? સમાન છે. એટલે કે અહીંયા શૂન્ય છે, અહીંયા શૂન્ય છે, અહીંયા ત્રણ છે, અહીંયા ત્રણ છે. હવે ખાલી માત્ર ને માત્ર શું બદલાણું છે? નિશાની બદલાણી છે. પ્લસ છે, અહીંયા માઇનસ છે. તો હવે અહીંયા આગળ બેટા જુઓ કે અહીંયા સંખ્યા આને અહીંયા બદલી ગઈ, આરે અહીંયા આવતી રહી. એવી જ રીતે બેટા આર્યું અહીંયા જતું રહ્યું, આર્યું અહીંયા જતું રહ્યું. તો અહીંયા જવાબ તો કેટલો સમાન જ આવે છે ને? અહીંયા જવાબ ત્રણ આવે છે અને અહીંયા પણ જવાબ ત્રણ આવે છે, પરંતુ અહીંયા આગળ બેટા જવાબ કેટલો આવે છે આપણો? માઇનસ ત્રણ આવે છે અને અહીંયા જવાબ શું આવે છે? પ્લસ ત્રણ, એટલે કે ત્રણ ત્રણ આવે છે. તો અહીંયા આગળ શું છે? શૂન્ય એ શેના માટેનો છે? સરવાળા માટેનો છે, જ્યારે ભાગ બાદબાકી છે નહીં. એવી જ રીતે આપણે થોડુંક આગળ જઈએ હવે કે ચલો ગુણાકાર માટે જઈએ. તો શેના માટે બેટા? અહીંયા ગુણાકાર લખી નાખો અને અહીંયા આગળ શું લખી નાખો બેટા? ભાગાકાર લખી નાખો. શું લખી નાખો? ભાગાકાર. ચલો આટલું લખી નાખ્યું. હા, તો હવે આગળ જાઓ. ચલો હવે એક સોરી ત્રણ ગુણ્યા બે કરું તો જવાબ શું આવશે બેટા? છ. બે ગુણ્યા ત્રણ કરું તો જવાબ કેટલો આવશે? છ. ભાગાકાર કરો કે ત્રણના છેદમાં બે, ઓકે, અથવા ત્રીસના છેદમાં બે કરો તો જવાબ કેટલો આવશે બેટા? પંદર આવશે. કેટલો આવશે? પંદર. ચલો બેના છેદમાં ત્રીસ કરું તો જવાબ શું આવશે? એકના છેદમાં પંદર. તો શું આ બંને સમાન છે? ના. કેમ કે આર્યો શું છે? માત્ર પંદર એક જ છે અને આ શું છે? છેદમાં પંદર છે બેટા. ખબર પડી ગઈ? તો માટે અહીંયા આગળ જવાબ સમાન છે, માટે શું છે? અહીંયા આગળ શું છે બેટા? સ્થાન બદલાવથી જવાબ બદલાશે નહીં. હવે સાહેબ આવું બધું કેમ સમજાવો છો બેટા? સમજો કે અહીંયા આગળ આપણે શું છે કે થોડુંક આપણું લેવલ વધારવાનું છે અને આગળના જે બી પ્રશ્ન આવતા હશે એકદમ આપણે આના દ્વારા એકદમ ઇઝીલી સોલ્વ કરી નાખશું બેટા. ઓકે, એટલે અહીંયા આગળ ભણાવવાનું સમજાવવાનો મતલબ શું છે બેટા? એકદમ શાંતિથી સમજવાનું છે, કોઈ ઉતાવળ નથી કરવાની, કારણ કે આપણે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા એકદમ ટોપ કરવાની છે બેટા. જેટલા આપણા બેઝિક કોન્સેપ્ટ ક્લિયર હશે એટલા જ દાખલા આપણે ઇઝીલી એને સોલ્વ કરી શકીશું. તો હવે થોડુંક આગળ જઈએ બેટા. તો બેટા હવે અહીં આગળ આપણે શું કરીશું? થોડુંક આગળ જવાનો પ્રયાસ કરીશું. કેમ આગળ જઈશું બેટા? કેમ? કારણ કે હવે આપણે શું શીખવાનું છે? એકી સંખ્યા અને બેકી સંખ્યા, પછી અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા, અને અહીં આગળ અવિભાજ્ય સંખ્યા કેવી રીતે શોધાય અને અવિભાજ્ય સંખ્યા કેવી રીતે શોધાય, તો એની આપણે સામાન્ય માહિતી મેળવીએ બેટા. ચલો સૌથી પહેલાં બેટા આપણે સમજવાના છે કયા કયા ટોપિક. ચલો અહીં આગળ આપણે લખી લઈએ કે એકી સંખ્યા બેકી સંખ્યા, પછી સમ સંખ્યા કહો તો એ બી આવે. ચલો, અવિભાજ્ય સંખ્યા, વિભાજ્ય સંખ્યા, આ ચાર વસ્તુ શીખવાની છે બેટા. તો ચલો, સૌથી પહેલાં આપણે શું કરીશું બેટા? એકી અને બેકી સંખ્યા વિશેનો થોડો ખ્યાલ લઈએ. હવે તમને કહું કે એકથી દસ લખો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. તો આમાં એકી સંખ્યા કઈ થશે બેટા? કે પહેલા નંબરના સ્થાન ઉપર આવે એક, પછી ત્રણ, પછી પાંચ, પછી સાત, પછી નવ. તો આ બધી સંખ્યા કઈ થઈ બેટા? એકી સંખ્યા થઈ. બેકી એટલે બે નંબર ઉપર આવતી હોય, બે, પછી એક અને બે એટલે કે ચાર, પછી એક અને બે છ, એક અને બે આઠ, આઠ અને દસ. તો બેટા અહીંયા કઈ સંખ્યા થઈ ગઈ? અરે બેકી સંખ્યા થઈ ગઈ. જ્યારે આ કઈ સંખ્યા થઈ ગઈ? એકી સંખ્યા થઈ ગઈ. આટલી ખબર પડી ગઈ? એટલે અહીંયા આગળ શું નોંધ કરજો બેટા, એકમના સ્થાને આવે, એકમના સ્થાને આવે એટલે કે પહેલી આવે પ્રથમ, તો એ કઈ સંખ્યા કહેવાય? એકી. બીજા સ્થાને આવે એને કઈ સંખ્યા કહેવાય? બેકી સંખ્યા. કઈ કહેવાય? બેકી. તો ચલો હવે આપણે જોઈએ શું અવિભાજ્ય સંખ્યા અને ભાજ્ય સંખ્યા કઈ જોવાની છે. નોંધ લખો, અવિભાજ્ય અથવા લખો ભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા. શું છે? અવિભાજ્ય સંખ્યા. તો બેટા સમજવાનો પ્રયાસ કરો, શું છે સમજો, શું છે વસ્તુ કે ભાજ્ય સંખ્યા એટલે કે ભાગી શકાય. શું સમજવાનું? ભાગી શકાય. અને અવિભાજ્ય એટલે કે ભાગી ન શકાય, ન શકાય. તો હવે સમજો, ભાગી શકાય એટલે બેટા જુઓ કે છત્રીસ છે, અચ્છા ચલો બાર લખી લો, તો બાર, બારને કોને કોને વડે ભાગી શકાય? તો બારને કોને કોને વડે ભાગી શકાશે? ચલો તો આપણે શું કરીએ, એના બારના ભાગ પાડો, તો બે છ બાર, પછી બે ત્રણ છ, પછી ત્રણ એકા ત્રણ. તો અહીંયા આગળ બારને કેના વડે ભાગી શકાય? ત્રણ વડે પણ ભાગી શકાય, બે વડે પણ ભાગી શકાય અને બે વડે પણ ભાગી શકાય. અથવા તો બેટા જો એમ ના કરવું હોય તો હવે જુઓ બાર કોના કોના ઘડિયામાં આવે? તો બાર એકા બાર, ચલો પહેલું, પછી અથવા ચલો એક બાર બાર, પછી બે છ બાર, પછી ત્રણ ચાર બાર, પછી પછી શું આવશે બેટા? નહીં આવે. તો હવે જુઓ નહીં આવે ને, હવે આગળ જઈએ આપણે, તો શું આવશે હવે? શું આવશે? ચાર તરી બાર, પછી છ દુ બાર, પછી બાર એકા બાર. તો જુઓ હવે હવે સમજો બેટા કે શું કર્યું મેં, અહીંયાથી અહીંયાથી ઉલટું લખવાનું ચાલુ કર્યું. જો આ છ છે તો બેટા છ આગળ આવ્યા, હા, આ બાર છે તો આગળ આવ્યા બાર, હા. તો બેટા જ્યારથી ઉલટું લખવાનું સ્ટાર્ટ થાય ત્યારે, અને જો અહીંયા આગળ બાર પહેલાં પાછળ આવ્યા હતા, અહીંયા બાર આગળ આવી ગયા હતા, બાર આગળ આવી ગયા હતા. ઓકે, તો જ્યારે અહીંયા આગળ છેલ્લે આવે, સમજો તમને શોર્ટકટ શીખવાડો બેટા, અને આ જ્યારે પહેલાં આવે તો એનો મતલબ શું આવે કે હવે આને બાર વડે આગળ ભાગી શકાશે નહીં. એટલે શું સમજવાનું બેટા? સમજો કે બારને એક વડે ભાગી શકાય, બે વડે, ત્રણ વડે, ચાર વડે, છ વડે અને બાર વડે. તો એક શું સમજ્યા બેટા કે એક વડે પણ ભાગી શકાય અને બાર વડે ભાગી શકાય. આ બધામાં શું આવશે બેટા કે આ શું છે, જે સંખ્યા કીધી હોય એના વડે. માન લો બેટા હું સોળ કહું તો સોળનો મતલબ શું થાય છે? એક વડે પણ ભાગી શકાતું હશે અને સોળ વડે પણ ભાગી શકાતું હશે. બીજી વચ્ચેની સંખ્યા તો આવશે જ તે, પરંતુ આ તો શું હોય બેટા? એકદમ ફિક્સ હોય. આ શું હોય? એકદમ ફિક્સ હોય. ઓકે, ચલો તો હવે બેટા આપણને શું ખબર પડી અહીંયા આગળ કે બારને કોની કોની વડે ભાગી શકાય? બે વડે, ત્રણ વડે, ચાર વડે, છ વડે, બાર વડે. ઓકે, તો આ શું પડી ગયા? બારના ભાગ પડી ગયા. શું પડી ગયા બેટા? ભાગ. એટલે કે આ શું છે હવે? તો બેટા અહીંયા આગળ બાર શું છે કે બાર એટલે શું છે? એક, બે, ત્રણ, ચાર, છ અને બાર, એ શું છે? બધા બારના વિભાજ્ય છે, બારના વિભાજ્ય સંખ્યા છે, એટલે કે ભાગી શકાય છે. હવે બેટા હું કહું કે અવિભાજ્ય સંખ્યા એટલે શું? હવે જુઓ, બીજો પોઈન્ટ લખો બેટા કે અવિભાજ્ય સંખ્યા એટલે શું? તો સમજો બેટા, અવિભાજ્ય સંખ્યાનો મતલબ શું થશે? સમજો કે અવિભાજ્ય સંખ્યાનો મતલબ થાય કે કોઈની વડે ભાગ ના ચાલે, કોઈની વડે ભાગ ના ચાલે સિવાય કે એક અને સંખ્યા પોતે વડે, એક અને સંખ્યા પોતે. શું કહેવા માંગે છે બેટા સમજો. માન લો કે ત્રણ, તો ત્રણ શું છે? અવિભાજ્ય સંખ્યા છે. કેવી રીતે ખબર પડી કે ત્રણ કોના કોના ઘડિયામાં આવે? ત્રણ કોના કોના ઘડિયામાં આવે? સમજો બેટા, તો જો ત્રણ કોના કોના ઘડિયામાં આવે તો એક ત્રણ ત્રણ, પછી ત્રણ એકા ત્રણ. તો બેટા અહીંયા સમજો કે અહીંયા કોને કોના ઘડિયામાં આવે છે? એક અને ત્રણ. તો અહીંયા આગળ સંખ્યા પોતે આવે અને એક આવે, તો એ બે ભાગ પડતા હોય તો એને શું કહેવાય? અવિભાજ્ય સંખ્યા કહેવાય બેટા. શું કહેવાય? અવિભાજ્ય સંખ્યા. ઓકે, ચલો હવે હું તમને કહું કે નવ, તો નવ શું છે? વિભાજ્ય સંખ્યા છે. કેવી રીતે ખબર પડી? તો શું આવશે સૌથી પહેલાં? એક નવ નવ, હા, પછી ત્રણ તરી નવ, ઓકે, પછી નવ એકા નવ. તો બેટા અહીંયા આગળ જુઓ તો શું આવી ગયા? એક આવી ગયો, ત્રણ આવી ગયો, નવ આવી ગયો. તો એક અને નવ કરતાં પણ વધારે એટલે કે ત્રીજો પણ છે, એટલે આપણે આ શું કહેવાય છે? વિભાજ્ય સંખ્યા કહીએ છીએ. ઓકે, તો હવે આપણે શું કરવાનું છે મિત્રો કે આપણે તો હવે મિત્રો આપણે શું કરીશું કે આપણે અવિભાજ્ય સંખ્યા ખબર પડી ગઈ છે, વિભાજ્ય સંખ્યા ખબર પડી ગઈ છે, સમય સંખ્યા અથવા તો આપણે સમ અને વિષમ સંખ્યા ખબર પડી ગઈ છે, એકી અને બેકી સંખ્યા આપણને ખબર પડી ગઈ છે. તો હવે આપણે શું કરવાનું છે કે એકથી સોમાં આવતી આપણા જે ચેપ્ટર પ્રમાણે, આપણી એક્ઝામ પ્રમાણે આપણે શું કરવું પડશે? એકથી સોમાં આવતી અવિભાજ્ય સંખ્યા આપણે ખબર હોવી જોઈએ. તો અહીંયા આગળ હું તમને ટેબલ બનાવરાઈશ, કેવી રીતે આપણે શોધાય છે એ પણ જોઈશું. તો એ પહેલાં તમારે શું કરવાનું છે મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા બધા જ વિદ્યાર્થી મિત્રોને મોકલી દેવાની છે. ઓકે, તો ચલો હવે આપણે શરૂઆત કરીએ બેટા. તો સૌથી પહેલાં બેટા આપણે શું લખવાનું છે કે અહીં આગળ લખો કે એકથી લઈને સોમાં આવતી અવિભાજ્ય સંખ્યા શોધો બેટા. કઈ શોધવાની કીધી છે? અવિભાજ્ય કીધી છે. તો તમે શું કરશો બેટા, સમજો કે એક લખશો, બે લખશો, ત્રણ લખશો, ચાર લખશો, પાંચ લખશો, છ, સાત, આઠ, નવ, દસ. ચલો કાયગા તમારે શું કરવાનું છે? અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ. પછી આગળ જાઓ બેટા. ચલો એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ. પછી આગળ જાઓ બેટા, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ. હવે આગળ જાઓ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ ને પચાસ. હવે બેટા શું કરવું છે, અહીંથી ડાયરેક્ટ તમે લખી દેજો એકાવનથી લઈને સાહીઠ, પછી એકસઠથી લઈને સિત્તેર, પછી લખજો બેટા એકોતેરથી લઈને એંસી, એક્યાસીથી લઈને નેવું અને એકાણુંથી લઈને સો. ઓકે, આટલું તમારે શું કરી દેવાનું છે? લખવાનું છે. તો હવે શોધો કે આપણે શું શોધવાની છે? આવતી અવિભાજ્ય સંખ્યા શોધવાની છે. તો અવિભાજ્યનો મતલબ શું થશે બેટા એ સમજ કે અવિભાજ્યનો મતલબ થશે કે અવિભાજ્યનો મતલબ શું થશે કે કોઈના વડે ભાગ ના ચાલે. તો સૌથી પહેલાં બેટા શું આવશે સંખ્યા? એક તટસ્થ સંખ્યા. એક તો શું છે બેટા? તટસ્થ સંખ્યા. ચલો બે, તો બે કોઈના ઘડિયામાં નહીં આવે. ઓકે, ત્રણ, તો ત્રણ પણ કોઈના ઘડિયામાં આવશે નહીં. પાંચ પણ કોઈના ઘડિયામાં નહીં આવે. પછી સાત પણ કોઈના ઘડિયામાં નહીં આવે. આઠ આવશે, હા, એ બે ચાર આઠ થશે બેટા. ઓકે, નવ આવશે, ત્રણ તરી નવ થશે, હા. દસ એટલે કે બે પાંચ દસ થશે. એટલે માટે શું છે બેટા, અહીં આગળ જે રાઉન્ડ કરેલી છે એ રાઉન્ડવાળી સંખ્યા કઈ છે? અવિભાજ્ય સંખ્યા છે. કઈ છે બેટા? અવિભાજ્ય સંખ્યા છે. ઓકે, ચલો હવે બેટા જો અગિયાર, અવિભાજ્ય સંખ્યા છે બેટા. કેમ કે અગિયાર એકા એક અગિયાર, અગિયાર બીજા કોઈના ઘડિયામાં આવશે નહીં. તેર પણ નહીં આવે બેટા. બાર આવશે, હા, બે છોક બાર થાય બેટા, તેર નહીં આવે. ચૌદ, ચૌદ આવશે, બે સાત ચૌદ, ત્રણ પાંચ પંદર આવશે, પછી આઠ દુ સોળ આવશે, સત્તર નહીં આવે એટલે બેટા રાઉન્ડ કરો. ચલો, અને કઈ નહીં આવે બેટા? ઓગણીસ નહીં આવે. ઓકે, બે નવ અઢાર, એટલે જેના બી ઘડિયામાં આવતી હોય બેટા એને આપણે શું કરીએ છીએ? વિભાજ્ય સંખ્યા કહેવાય. શું કહેવાય બેટા? વિભાજ્ય. ચલો, હવે એકવીસથી ત્રીસમાં જુઓ તો બેટા, જો એકવીસ, ત્રણ સાત એકવીસ, અગિયાર દુ બાવીસ, હવે ત્રેવીસ કોઈના ઘડિયામાં નહીં આવે તો રાઉન્ડ કરો. પછી ચોવીસ આવે, પાંચ પચીસ, તેર દુ છવ્વીસ, સત્યાવીસ કોઈના ઘડિયામાં આવશે બેટા? ત્રણ નવ સત્યાવીસ, ઓકે, ચૌદ દુ અઠ્યાવીસ અને ઓગણત્રીસ કોઈના ઘડિયામાં નહીં આવે બેટા. તો ચલો રાઉન્ડ કરો. ઓકે, તો હવે એકત્રીસથી ચાલીસમાં જોવાની છે, તો એકત્રીસથી ચાલીસમાં શું આવશે? એકત્રીસ એક આવશે, બત્રીસ આવશે, તેત્રીસ, અગિયાર તેત્રીસ, સત્તર દુ ચોત્રીસ, સાત પાંચ પાંત્રીસ, અઢાર દુ છત્રીસ, સાડત્રીસ કોઈના ઘડિયામાં નહીં આવે બેટા, તો સાડત્રીસ ઉપર રાઉન્ડ કરો. તો એવી જ રીતે હવે આપણે શેના ઉપર જોવાનું છે બેટા? અહીંયા જે રાઉન્ડ કરેલા છે એ બધી કઈ સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા નથી. કઈ સંખ્યા છે? અવિભાજ્ય, એટલે કે કોઈના ઘડિયામાં આવતી નથી. ચલો હવે બેટા આપણે આગળ જઈએ તો અહીં આગળ એકતાલીસ જુઓ, એકતાલીસ કોઈના ઘડિયામાં નહીં આવે, તેતાલીસ પણ કોઈના ઘડિયામાં નહીં આવે, પિસ્તાલીસ આવશે, હા, નવ પાંચ પિસ્તાલીસ, પછી ત્રેવીસ દુ છેતાલીસ, સુડતાલીસ કોઈના ઘડિયામાં નહીં આવે બેટા, પછી ચોવીસ દુ અડતાલીસ, સત્યાવીસ સત્યાવીસ ઓગણપચાસ. તો બેટા અહીંયા આગળ આપણને ખબર પડી જવી જોઈએ કે જે ઘડિયામાં આવે એને આપણે શું કહીએ છીએ? વિભાજ્ય. અને જે ઘડિયામાં ના આવે, જે ના આવે એને શું કહેવાય બેટા? અવિભાજ્ય કહેવાય છે. શું કહેવાય છે? અવિભાજ્ય કહેવાય છે. ઓકે, તો તમે શું કરો તો બેટા આનો સ્ક્રીનશોટ પાડી દો અથવા તો તમારી પાઠ્યપુસ્તકમાં આને નોંધ કરી દો અને આગળ હું તમને ટેબલ આખે આખું લખાવી દઉં છું બેટા. તો ચલો અહીંયા આગળ જુઓ, સમજો શું છે કે હવે એકાવનથી સાહીઠની વચ્ચે કઈ કઈ સંખ્યા આવશે બેટા? એકાવનથી સાહીઠની વચ્ચે આવશે ત્રેપન અને ઓગણસાઠ. ઓકે, કોઈના ઘડિયામાં નહીં આવે બેટા. ચલો હવે એકસઠથી સિત્તેરમાં કઈ આવશે બેટા? એકસઠ આવશે અને સડસઠ આવશે. પછી એકોતેરથી ને એંસીમાં કેટલું આવશે? એકોતેર, તોતેર અને સેવન્ટી નાઇન. હવે પછી ત્યાસી આવશે બેટા અને પછી કઈ આવશે? નેવ્યાસી. અને એકાણુંથી સોની વચ્ચે કઈ આવશે બેટા? સત્તાણું આવશે. કઈ આવશે? સત્તાણું આવશે. તો હવે આપણે સમજ અહીંયા આગળ અહીંયા આગળ શું કર્યું છે કે આવતી અવિભાજ્ય સંખ્યા બેટા આપણે શું કરી છે? એકદમ શોધી લીધેલી છે. ઓકે, તો અહીંયા આગળ કઈ કઈ અવિભાજ્ય સંખ્યા છે એકથી સોમાં? બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ, ત્રેવીસ, ઓગણત્રીસ, એકત્રીસ, સાડત્રીસ, એકતાલીસ, તેતાલીસ અને સુડતાલીસ. ઓકે, અને એકાવનથી સોની વચ્ચે આ રહી સંખ્યા છે. તો હવે હું શું કહીશ બેટા કે એકથી પચીસમાં કેટલી અવિભાજ્ય સંખ્યા આવે, પચાસથી સોમાં કેટલી આવે, પચાસથી પંચોતેર, પંચોતેરથી સોમાં કેટલી આવે. તો એનું આપણે એક લિસ્ટ બનાવીશું. એ તમે લિસ્ટ મોઢે કરી નાખજો બેટા, ગોખવાનું નથી, સમજવાનો પ્રયાસ કરજો. ન સમજણ પડે એનો ફોટો પાડી મને વોટ્સએપ કરજો, નીચે મારે લિંક આપેલ છે બેટા. તો હવે આપણે શું સમજવાનું છે સમજો બેટા.
શું સમજવાનું છે? માની લો કે તમને પ્રશ્ન પૂછે કે એકથી લઈને પચીસમાં કેટલી અવિભાજ્ય સંખ્યા આવેલી છે? કઈ આ કીધી છે? અવિભાજ્ય કીધી છે. કઈ કીધી છે? અવિભાજ્ય કીધી છે. તો સમજો, એકથી પચાસ પચીસમાં કીધી છે. કઈ કીધી? એકથી પચીસમાં. તો ચલો, એકથી પચીસમાં કઈ કઈ અવિભાજ્ય સંખ્યા છે? ચલો, તો અહીં આગળ બેઠા શું આવશે એકથી પચીસમાં? જો, બે, ત્રણ, પાંચ, સાત, ચાર થઈ બેટા. આ પાંચમી, છઠ્ઠી, સાતમી, આઠમી, નવમી. તો કેટલી થઈ ગઈ? એકથી પચીસમાં કઈ કઈ થઈ ગઈ? નવ સંખ્યા થઈ ગઈ. કેટલી થઈ ગઈ? નવ. ઓકે, ચલો હવે તમને આગળ એક મસ્ત ચાર્ટ બનાવી દઉં બેટા. શું કહું છું? ચાર્ટ બનાવી દઉં છું. શું છે? એકથી લઈને પચીસ, પચીસથી લઈને પચાસ અને પચાસથી લઈને પંચોતેર અને પંચોતેરથી લઈને સો. તો હવે સમજો, એકથી લઈને પચીસમાં કેટલી સંખ્યા આવશે બેટા? નવ. કેવી આવશે? અવિભાજ્ય આવશે. શું આવશે? નવ અવિભાજ્ય સંખ્યા. એવી જ રીતે બેટા પચીસથી લઈને પચાસમાં કેટલી સંખ્યા આવશે? કેટલી આવશે? પંદર અવિભાજ્ય સંખ્યા છે. અને પચાસથી લઈને પંચોતેરની અંદર કેટલી સંખ્યા આવશે બેટા? સોરી, પચાસથી ડાયરેક્ટ હવે આપણે કેટલા લઈ લઈએ બેટા? સો લઈ લઈએ. કેટલી લઈ લઈએ? સો. ઓકે, તો પચાસથી લઈને સોની વચ્ચે કેટલી સંખ્યા આવશે? દસ અવિભાજ્ય સંખ્યા આવશે. અને બેટા તમને કોઈ કહે કે એકથી લઈને સોની વચ્ચે કેટલી સંખ્યા આવે છે, તો કેટલી આવશે બેટા? પચીસ અવિભાજ્ય સંખ્યા આવે છે. ઓકે, તો હવે બેટા અહીં આગળ પ્રયાસ કરવાનો છે કે આપણે અત્યાર સુધી શું શીખ્યા છે કે એકી સંખ્યા, સંખ્યાના પ્રકાર, એકી સંખ્યા, બેકી સંખ્યા, સમય સંખ્યા, પછી અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા. તો અહીંયા આગળ આપણે બધી બધી વસ્તુ શીખ્યા છીએ. હા, હવે એનું શું કરવાનું છે આપણે કે અગાઉના વર્ષમાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછાયા છે એને આપણે આપણી ભાષામાં કેવી રીતે એને ટેકલ કરી શકીએ અને કેવી રીતે સોલ્વ કરી શકીએ એ જોવાનું છે. તો આના પછીનો ક્લાસ નંબર દસમો આવશે, એમાં આપણે શું કરવાનું છે કે અગાઉના પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોને આપણે અહીં આગળ ક્લાસ નંબર નવમાં જે શીખ્યા છે એના આધારે કેવી રીતે સોલ્યુશન કરી શકીએ છીએ અને કેવી રીતે ઝડપથી જવાબ લાવી શકીએ છીએ. હજુ કહું છું મિત્રો કે તમને ખ્યાલ ના આવ્યો હોય તો ફરીથી ક્લાસ જોજો, ફરીથી સમજવાનો પ્રયાસ કરજો. ન સમજણ પડે તો મેસેજ કરજો, નીચે કોમેન્ટ કરજો, ત્યાં આગળ સમજવાનો પ્રયાસ કરાવીશ મિત્રો. પરંતુ આ એક ક્લાસ તમારા આખે આખા ગણિતનો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાનો આખે આખા ગણિતનો મેન અને મુખ્ય પાયો છે મિત્રો. ઓકે, તો અહીં આગળ કોઈ વસ્તુ સ્કીપ ના કરતા, કોઈ વસ્તુ આવડે છે ચાલે છે નહીં ચલાવતા. ઓકે, તો હવે આપણે શું કરીશું, ક્લાસ નંબર દસમાં આના રિલેટેડ કેવા પ્રકારના પ્રશ્નો પૂછાયા છે અને આપણે એને કેવી રીતે સોલ્વ કરીશું એ જોઈશું. એ પહેલાં તમારે શું કરવાનું છે મિત્રો કે દરરોજ ક્લાસ મળી રહેશે, સાથે સાથે તમારે શું કરવાનું છે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, જેથી કરીને દરરોજે દરરોજ તમને ક્લાસ સમયસર મળતો રહે. પ્રેક્ટિસ માટેની પીડીએફની ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે. તો મળીએ નવા ક્લાસમાં. જય હિન્દ, જય ભારત.